આજે કે મારા દાના ના બોલાયા વાણંદ આવ્યા રે. દરવાજે દરવાજે કોણ?
પ્રધાનજી,
ભલું કરજો હનુમાન દાદા, લાખો લાખો વંદન તમને તમને.
પ્રધાનજી,
ભલું કરજો હુસન દાદા.
એલા હુસન પર ચઈ બેઠા છે, ચઈ ને ચઈ બેઠા.
મિયા કાંઈ રોયો
પ્રધાનજી,
અત્યારે આવા પ્રધાનજી, અત્યારે હું હાઈકરા
હા, આપણે પીઠી ચોરવાની
અત્યારે સોરું ખવારે
અત્યારે.
હવે રાખો ને.
ના ના, અત્યારે ટૂંકી જ વળતું હોય બધું. આજ ને ચોર નાખો, કાલ હવે જાય લઈને જવાનું છે.
હાલો તો ક્યાં
આ બેઠા જો.
રોયો
હા,
અત્યારે સોરું ખવારે તો તો સોખડ્યું મૂળ થાતું નથી.
એટલે અત્યારે અત્યારે બધું વાલે, રાજાને બધું વાલે, એવું કઈ નહીં.
હવે રાત પડી તો મૂળ ચોખડ્યું હારું નથી.
અત્યારે ચોર રહી ગયા છે, પંડી બજી મારક થઈ પઈ છે.
મારે કે હામાં નો હેઠે ડોળા.
ઈ તો આમ આઈને જોયું શેરી
અરે તે માથે લગી હામાં નો આયા મને.
તો વૈચા વાળી મોર.
અરે ઠેઠ ધોણિયા રાણા નો હામાં આયા મને.
આ વૈચા સોટો છે મારા.
અરે ઠેઠ હરવડ લગી કે હામાં નો આયા ગોર મારા કોઈ મારા છો
એલા પણ મોરબી થઈને તો ભાગી ગયા છે, પણ ચોરે નહીં.
ના મોરબી કરાયેલો હોય તો એ કહેતો નથી કઈ. તો તમે એ પા હાલ્યા તો મોરબી.
આ બસ જઈને ડાયરેક્ટ ચડી ગયા છે.
હા હા હા, એ તમારું સાચું કે પેઠે પેઠે ચોરો રે મારે પ્રતાપ રાયને, ચોરો રે મારે પ્રતાપ રાયને, કાકા દેવે ચોરો રે મારે પ્રતાપ રાયને, કાકે બેસાડો રે મારે પ્રતાપ રાયને. જય શ્રી કૃષ્ણ કાકા.
જય શ્રી કૃષ્ણ. ચોરી નહીં ગઈ?
હવે જાઓ. હે
ચોર નહીં ગઈ?
તે છોડ નાખ તમને ન ખબર.
હજી બીજું કામ બાકી છે એટલે કહું.
હજી તમારો કેટલે ઠૂસ કઢાવી હતી.
કેટલું બાકી?
આમાં જ કપડા મેચિંગ કરતા હતા, મારા કપડા મેચિંગ કરી ગીંડવા હડી ગયા.
હા, મેં ચીજ તો કર્યા. જો તો આ લીલું, આ લીલું, આ લાલ, આ ગંતિયો લાલ, આ પાવડર નો ડબ્બો લાલ, આ બધું મેચિંગ નહીં.
ઈયા મેચિંગ કપડા મેચિંગ કરવા હતા.
નોતરા દેવા જાવ ના હવે.
અત્યારે દેવ હવામાં દેવ.
અત્યારે
સરપંચ ને હાકમ તે કહી દો બધા ધુમાડા બંધ.
બધે હા ગામ દે સબ ડોહા એટલા.
સરપંચ ને અહીંયા હવે હવે સરપંચ ને ધુમાડા બંધ ને એક એક ને
ના ના ધુમાડા બંધ.
હમણાં ડેટ ખાવ એક એક ને ખાવ
ધુમાડો ભલે થાય હવે.
તો ધુમાડો મસરા નો થાય આમ તો.
ડોહા એટલા ડેલી કસુંબા પીવા, બેન દીકરીઓ માંડવે ગાણા ગાવા, નાના નાના છોકરા માંડવે પતા હકાવા.
સાંભળજો સાંભળજો સાંભળજો, નાના છોકરા પાણા ખાવા જાઓ તો.
શું કીધું?
તમને કીધું
આપણ તમે બોલો તો ખરા.
ભૂલો પડી ગયો કઈ છે સરપંચ નું ગામ ક્યાં? એમને અહીંયા
ડોહા એટલા ડેલી કસુંબા પીવા.
એક એક હરવા હરવા બોલો ને હું લખું.
લખો હાલો.
હાલો.
ડોહા
ડ દાખલા ડ ને ઢગલા ઢ.
હા દાખલા ડ
હા રો રો. હાલો બોલો.
ડોહા એટલા ડેલીએ
ડોહા એટલા એટલા માણસ આપરીએ
પેલા પથ્થર કાઢી જ નાખીશ તું.
મસરિયા લાગે રાજ ડીડી વીડી સંડાવો કઈ નકર ઓલો કયો ઓલો માછી કરીને ઓલો કેવો રોગ થયો કીધું ડીડીવીપી રોગ કેવો કીધો કેવો બધાને કે
એ ઓર્ડર આપ્યો આવવાનો. એ કઈ આપણે કહું કઈને પેલા નોતરા દે ને.
હા હા કોણ તમ તમારે દોસા એટલા ડેલીએ કસુંબા પીવા,
ડોહા એટલે ડેલીએ કસુંબા પીવા, બેન દીકરીઓ માંડવે ગાણા ગાવા,
બેન દીકરીઓ માંડવે ગાણા ખાવા,
નાના નાના છોકરા પતા હતા.
નાના નાના છોકરા પાણા ખાવા.
એલા પતા હા
તે તમે કીધું તમે કીધું
પતા હા પાણા નહીં.
એ ચેવા વારી
ઓલા ના આવતા ધોરા ગોળ આવે ખબર હે?
પણ આયા કે ને એ તો દ્વારા કેટલા આવે, રેવડી આવે, મુક્તિ આવે, કાજુ કરી આવે, એટલે પતા હાથ આય તમારા ભાઈ ના હોય હા કરાવે
પતા આવે. લખો બીજા હરખી રે. આમાં આ આ પાનામાં લખો, આ નહીં હાલે, આ પાના ડુપ્લિકેટ.
ચોકડી નાખો
આજ આજ પા લખો. આ આ દો એટલે ડેલે કસુંબા પીવા,
તો એટલે
ડેલે કસુંબા પીવા,
ડિયા પાડવા લાઈટ વજે ને તો ડોસા એટલે ડેલે કસુંબા પીવા,
કહુંબા પીવા, બેન દીકરી માંડવે ગાણા ગાવા,
બેન દીકરી માટે ગાણા ખાવા, નાના નાના છોકરા પતા છે કે શીખા દેવી હોય તો દોડે ન કર કરે જાવું છે કે કપડા કાઢે રે તોય મારું રાજ.
નાના નાના છોકરા પતા ખાવા. હા રેડી.